નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર.
ખેરાલુમાં સામાજિક વૃક્ષારોપણ યોજાયું. ખેરાલુમાં સથવારા સમાજની નવીન ભવનની સુચિત ભૂમિ ખાતે આજે સામાજિક વનીકરણનું આયોજન થતાં ધારાસભ્ય સરદાર ચૌધરીના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું. રૂપણ નદીના કાંઠા ઉપર આવેલા મહાકાળી સોસાયટી નજીક નિર્માણ થવા જઈ રહેલા સથવારા સમાજના નવીન ભવનની ભૂમિ ઉપર પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, ખેરાલુ શહેર ભાજપ પ્રમુખ વીડી દેસાઈ, શહેર ભાજપ મહામંત્રી ચેતનજી ઠાકોર સહિત સથવારા સમાજના પ્રમુખ રાજુભાઈ સથવારા સહિતના આગેવાનોની હાજરીમાં ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ વૃક્ષારોપણ કરી રોડ ડેવલપમેન્ટ દરમિયાન કપાયેલા હજારો વૃક્ષોની ખોટ પૂરી કરવા આવા અનેક સ્થળે સરકાર દ્વારા વૃક્ષારોપણ થઈ રહ્યા હોવાનો મત વ્યક્ત કર્યો હતો. વધુમાં સરદારભાઈ ચૌધરીએ નિવેદન આપીને જણાવ્યું હતું કે આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે સથવારા સમાજની વાડી ખાતે, શું કહેશો, શું સંદેશો પાઠવશો?
આજે ખેરાલુ મુકામે સથવારા સમાજ અને ખેરાલુ શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આ સથવારા સમાજની વાડીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આજે સમગ્ર દેશની અંદર અને વિશ્વની અંદર ગ્લોબલ વોર્મિંગના કારણે વાતાવરણની અંદર અનિયમિતતા સર્જાઈ રહી છે. શિયાળામાં કે ઉનાળામાં પણ વરસાદ થાય, માવઠું થાય, વાવાઝોડું આવે, એટલે સમગ્ર દુનિયાને, તમામ નાગરિકોને હવે એ વાત યાદ આવી છે કે વૃક્ષો વગર આ ગ્લોબલ વોર્મિંગ થઈ રહ્યું છે, તો વૃક્ષો વધુને વધુ વાવવા. આજે અમારા ખેરાલુ મત વિસ્તારની અંદર ઘણું ડેવલપમેન્ટ થયું છે અને એના રોડના ડેવલપમેન્ટમાં ઘણા વૃક્ષો પણ કપાતા આપે જોયા છે. તો હવે સમગ્ર સમય દરમિયાન વધુમાં વધુ વૃક્ષો અમારા ખેરાલુ વિધાનસભા વિસ્તારમાં વવાય એવી જાગૃતિ અમે દરેક શાળાઓમાં વિદ્યાર્થીઓમાં લવરાવી અને આ વૃક્ષારોપણના કાર્યક્રમો કરતા રહ્યા છીએ. એના ભાગરૂપે આજે અહીં વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.